હાલો યુટ્યુબ ફ્રેન્ડ, સવાર સવારનો નજારો કંઈક આવી રીતનો છે અને આપણે આવતા રહીએ છીએ કપામાં આંટો મારવા. અને આવી રીતનું કંઈક હવામાન છે, મસ્ત મજાનું. આવી રીતનો કપ્પા પણ છે સરસ. અને રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. બાર ગામથી અત્યારે આવતા રહ્યા છે દેરાડા બાજુથી. અને જો કે કારણે ગયા હતા દેરાડા, એટલે હાલ આવતા રહ્યા અને હવે રીંગણી વાવા જવાની છે અને જગદીશભાઈની બધાય છે, તો હાલો રીંગણી વાવા જવાનું છે. એ હાલો રીંગણી વાવતા, હાલો ને.
તાર વાવવા જ આવી હે?
હું તો કહું પહેલાં રીંગણી વાવતા પછી જાય ખડ.
પાણી ન પાવું પડે તાત્કાલિક વરસાદ ન.
પાણી તો પાવું જ જોઈશે.
હું તને બહાર દીધી છું, એમ નહીં ભૂલે.
હાલો રીંગણીનો રોપ અંગેર મૂક્યો છે, વાવવા જ આવી છે જબલામાં.
રીંગણા વેચી દીધા, ફરીને વાવી એમ કે.
અને રીંગણી જો કે એક વેલા વાવી હતી અને બરી જાય છે અને કાંઈ ખાલા પીડા છે એટલે પાછી ફરીને વાવી દઈ રીંગણી.
હે એ રામા ટીપું થયું હે લા.
હા,
અત્યારે બાબા જાવ દેહ ને જાવું હે.
એટલે અત્યારે વાવી પહેલાં જ.
તો પાણી પાવું જોઈશે, ઓલું લીંદવા માંડે. આયા શું ખોદી ગયું?
વરસાદ આવે તો ન પાવું પડે, પાવું પડશે ને.
નહીં, એટલે તો એ ચકલા છે. એટલે ઘણો ફાલ. હે લગા પાકી ગયા જો તો.
કેવો ફાલ કેવો જોવો તો, હજી ખાય એવા થયા છે કે.
તો કે તો તે ફાલ.
આ બધા થાય એટલે ફાલ જ કહેવાય.
માવો બનાવો, પાર્સલ નાખેલું હુકાઈ ગયું. તો ઓલા રોપ કર્યો ને તો કઈ છોડો તો મોટા ગયા ખૂણા થોડા જલ્દી દો.
હાલો ભાઈ રીંગણી વાવવા જાય છે. રીંગણી પહેલાં વાવતા આવી અને પછી પાણી બાણી પાઈ દઈને પછી ખાડું પાડવા મગફળીમાં જઈશું.
પીડિયા વાળા.
હાલો ભાઈ રીંગણી વાવવાનું ચાલુ કર્યું, ખાલા બોરી છે.
ખાલા બીજી કઈ દેખાતી નથી. આય છોકરા રવા દે ને. મૂકી દે ખાડો કરવા.
હાલો ભાઈ આવી રીતની રીંગણી છે, કંઈક ભરી જશે વરસાદની પાણીના લીધે
લે.
અને કંઈક દવા છાંટી એમાં, એટલે હવે કીધું ખાલા બોરી વાળી.
હારું આ મેં દાઢી વાર ખોખા એમ બોલી દીધા, બીજે હારું નો આમ બીજા.
એ સારું કર્યું ખોખા રવા દીધા ને તે. હાલો હાલો વહેતો કરો. હાલો હાલો વચમાં મગફળી રવા દીધી છે ને શાહમાં એક આઠ વાર જો કે કાઢી વારી છે. આ રીતનું કંઈક છે, વચમાં મગફળી ઊભી છે.
હાલો આજ લીંદા લીધું હે, પછી લીંદા રહી જાય, કાલ ખડ વાટું.
હાલો ભાઈ રીંગણી વાવતા વાવતા એક આઠ વા પગ્યા છે. અને રામજી મને કે રોપ મૂકે છે ખાડે, ખાડામાં જો કે, અને મામા ખાડા કરે છે. આવી રીતની કંઈક રીંગણી વાવતા જાય છે. જો કે એક આઠ પગી ગયા છે અને આ રીતનું કંઈક કામ ચાલુ છે રીંગણીમાં. અને ખડ છે એના હિસાબે કેમ કે પહેલાં વાવી હતું ને એટલે ખડ થોડુંક મોટું થઈ ગયું છે, એટલે ખડ ઉપાડવું પડશે અને પછી કાંઈક દવા બવા છાંટશું. એ હાલો હું ખાડા મને કરો. હાલો ભાઈ
એકદમ દવા છાંટી હતી.
વાવી
અને દવા છાંટીમાં ભરી જઈએ. અને એક અમારે વાંહે છે હજી. ઉતાવળ રાખ થોડીક. એ ઉતાવળ રાખો,
હા. રીંગણી વાવું હોય પાછી બહાર દીજો, બહાર બી હોય ને તો.
કાંઈ વાંધો નહીં. હવે કાંઈ ન ભરાય, પાણી લાગી ગયું વરસાદનું. હોવે છે ને બધી હવે
એક ખાટો કરી નાખો. આય કણે આય કણે કરી નાખો.
પૂરું. હવે હાલો ભાઈ, રીંગણી હોવી દે છે અને હવે કંઈક બીજું કામ છે.
નકરું ખડ દેખાતું જ રવા દો.
અને ખડે જો કે છે થોડું ઘણું, ખડ તો બધું ઉપાડી લઈશું પછી. ખરાડ કંઈક કાઢે એટલે વરસાદ જો કે એવું આવે ને એના હિસાબે ખડે થોડુંક થઈ ગયું છે વધારે અને દાળિયા કંઈક જડતા નથી. હવે જઈશું કંઈક મગફળીમાં ખડું પાડવા. અને આવી રીતે મગફળી છે કંઈક.
થોડાક દી બાકી હતા.
જો કે બહાર ગામ ગયા હતા એટલે આજ બપોર પછી કામે ખીડા છે. રીંગણીમાં રીંગણી વાવી નાખી છે અને વાગી ગયા ત્યારે 3:30 અને મગફળીમાં ખડું પાડવા આવ્યા છે. હા, બરોબર હાલે છે ને કામ? હે, તને કહું
એ હા.
ગયું છે. અને હવે જવું છે ચા પીવા. ચા લેવા જવી છે. જો કે આજ દૂધ છે કે જો કે છે નહીં, એટલે ચા આપણે હોટલે જઈને લેતા આવી માણસો માટે. મારા જગદીશભાઈ અને કંઈક બંધાણી છે મારા જેવા. તો ચાલો ચા લઈને પાછા તરત આવી. ફાઇનલી ચા લઈને પડા અંદર આવતા રહ્યા છે. જો કે હવે જાશું પડા અંદર, આપણે કામ કરે, ચા બા પાતા આવી અને હાલો બધા ચા પીવા. ડાયરો લીલુડી ધરતીમાં ચા પીવાની કંઈક મજા જ અલગ આવે ભાઈ, કઈ વાત જ ન થાય. આ બાજુ ચા પીવા મારા ચાના ફૂલ બંધાણી ચા પીવાનું ચાલુ કરી વેર્યું છે. કેમ કે પ્યાલી મારા ભાગની
ચડી જાય છે હમણાં.
ચા કેવો હે? હે કેમ હે?
આજની બાઈસ આવે, બરી જેલાની બાઈસ આવે.
એટલે
સીની બાઈ ખબર પડે.
હાલો ભાઈ,
એલસી ની આવે,
એલસી ની બાઈ.
મસ્ત મજાની ચા, એલચીની નાખેલી ચા છે, એક નંબર ચા છે ભાઈ, કાંઈ ઘટે નહીં હોટલની.
એલસી ની આવે.
હાલો ડાયરો ચા પીવા એ ચોમાસામાં ટાઢા પરની.
એનો સીધા આવવો જ જોઈએ હો. એવું.
વીડિયો ઉતારવા વાળો કોણ છે?
લે. હા હો, ઈનો સીન આવો જ જોઈએ. ઉતારતા હોય ને આપણે તો ઈનો પેલા પહેલા ઈનો લઈ લે, પછી આપણો લે.
માથે પાણી પીવું પડે. આ ટેવ ખોટી ભાઈ, ગરમ ચા માથે ટાઢું પાણી તો પછી ચા ફેલ જાય.
તરત પાણી ન પીવે કોક દી છે.
હા, ચા ટાઢી પડી જાય.
કાંઈ ન થાય. ક્યાંથી પીર્યું? ઘડામાંથી.
કે ચા હે?
આમાં તું શું લાયો?
લાવો હાલો ચા.
તું શું લાયો? શીની બોટલ?
પાણીની.
છે મારું હમણાં કે બીજું કી છે.
સંપલ જીડ્યા કે નહીં?
ચાલી હેલો.
અને સોણા ને બોણા શું ખીરું છે?
લે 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 લે.
શા ઢોર્યો પણ લે.
દે દે. હાલો ચાલ.
લાવો.
હાલો ચાલ.
લે.
પછી વરસાદ આવ્યો થયું કા?
ને માર્યા વગર નહીં મૂકું એકેયને. પાણી નો બગાડતા.
હાલો ભાઈ, પાડોશીની વાડી બાજુ આવ્યા છે આંટો મારવા. છોકરા જોઈન કરશે, કંઈક ખારેક ખાય છે. બતાવો તો ખારેક.
ફૂલ બાકાજી, ફૂલ બાકાજી.
આમ ક્યાં પાછા પગે ક્યાં ભાગો છો?
હાલો ખાર ખાવા.
હાલો ભાઈ, હવે ઘર બાજુથી હવે હતા અને હવે જો કે સાંજ પડવા આવી છે, વાગી ગયા 6:30. હવે રીંગણી એક પાવા જવાની બાકી છે. હાલો ભાઈ, આવી રીંગણી ઓલી વાવી છે ને આપણે બપોરે, રીંગણી એક પાવાની બાકી છે. હાલો રીંગણી પાતા આવી. થઈ ગયું કમ્પ્લીટ. અને શું શું વારુમાં કેવી આઈટમ છે, અમારે જો કે માણસો આવ્યા હતા કામ કરવા અને મગફળી નીંદવા જો આવ્યા હતા, એટલે આજ બધી આઈટમ આજ પ્રોગ્રામ રાખ્યો છે મસ્ત મજાનો. હાલો મારે રામજી મામા કંઈક આ બાજુ કંઈક પીરવે છે, પીરસવાનું ચાલુ છે.
એમાં નાખો તો.
ઘરકે મારા જડે છે ને પડામાં.
હાલો ભાઈ, શેનું શાક છે આજ જગદીશભાઈ?
હે, એક પનીર ભુજી, એક પનીર ટીકા મસાલા, એક પનીર કદાય.
બરાબર. અને ડુંગળી પણ મોરી વારી છે કમ્પ્લીટ, ને ઘઉંની રોટલી ઘરે બનાવી છે. અને આ બાજુ બે ચાલુ કરી વારે મામા ફૂઈના ભાઈ અમારે,
એ કંઈક બોલો તમે બે. ભાઈ નથી, ભાઈ
એટલે એક જ થાય ભાઈ બેન કે બરોબર. કેવું છે આમ, કેવું શાક છે?
મોનિકા ભાઈ.
બધાનું નો નો ભાઈ બીજું
આમ તો કે આ અંદર તાર સોડી.
શાક ઓકે છે? હાલો ઓકે. રામજી તારે ઓકે.
હા, ઓકે. આ બે ઈદ ઉપાડે.
હાલો જમવા.
રામજી તું તો કે.
હે.
હાલો.
હાલો ભાઈ, આવી રીતનું છે, પંઠો પડી ગયો કમ્પ્લેટ.
બોલું છે ને.
ભાઈ કલરમાં એમ શું એક નંબર.
હા, એ છે લગભગ. પનીર ભુજી કદાચ
હાલો બધા મિત્રો વારું કરવા. આજનો આ રીતનો કંઈક વારુમાં પ્રોગ્રામ રાખ્યો છે સરસ
ત્રણ બનાવ્યા મેં, ત્રણ બનાવે.
તું જાવ પછી બનાવ્યું,
મજાનો.
હા, પછી જ બનાવે.
હાલો બધા વારું કરવા.
પછી જ બનાવ.